હવામાન ખાતાની આગાહીને પગલે સમગ્ર તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે bagsara શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો હતો. bagsara શહેરમાં ઠેર ઠેર નિશાણવાળા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘરમાં ફરી વળ્યા હતા. ભારે વરસાદથી શાળાઓમાં પણ રજા જાહેર કરવામાં આવી છે, ત્યારે તિરુપતિનગર વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે bagsara તાલુકામાં મંગળવારે મોડી રાત્રે શરૂ થયેલા ધોધમાર વરસાદથી સવારે આઠ વાગ્યા સુધીમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, જેને પગલે bagsara શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં આવેલા દલિત વિસ્તાર, આશોપાલવ સોસાયટી, મેઘાણીનગર, જીનપરા સહિત ઘણી જગ્યાએ વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ધોધમાર વરસાદથી bagsara amreliના માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. વાહન વ્યવહારને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ધોધમાર વરસાદને લીધે bagsara શહેરમાં રાતથી જ વીજળી ગુલ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. bagsaraના જીવાદોરી સમાન મુંજિયાસર ડેમમાં પાણીની આવક ચાલુ થતા હાલની સપાટી અઢાર ફૂટે પહોંચી છે. મુંજિયાસર ડેમ પંચોતેર ટકા ભરાયો છે. bagsaraમાં પડેલા વરસાદી પરિસ્થિતિને લઈ જિલ્લા કલેક્ટર અજય દહિયાએ મુલાકાત લીધી હતી.